નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી એકવાર આપણે સાયન્સના લેક્ચરમાં મળ્યા છીએ, જેમાં અગાઉ આપણે જે ચેતાતંત્ર જે છે એના વિશે, એમાં પણ આપણે વિશેષ પ્રાણીઓનું ચેતાતંત્ર જે છે એના વિશે ચર્ચા કરી. આ લેક્ચરમાં આપણે જે માનવ મગજ છે, આ માનવ મગજ જે છે એ ચેતાતંત્રનો એક વિશેષ ઘટક કહી શકીએ. તો આ માનવ મગજ જે છે એના વિશેની આપણે ચર્ચા કરવાની છે. આપણે અગાઉ એ પણ ચર્ચા કરી કે પ્રાણીઓમાં સામાન્ય રીતે આ જે મગજ જે છે એનો વિકાસ જે છે એ તો કાં તો અલ્પ વિકસિત હોય છે અને કાં સાવ હોતો નથી. તો એના માટે જે કરોડરજ્જુ છે અથવા તો જે પરાવર્તી કમાન જે છે એ ખૂબ જ મહત્વનું કાર્ય કરે છે. પણ માણસ જે છે એમાં આ મગજ જે છે એ મહત્વનો ઘટક ગણી શકીએ. તો કરોડરજ્જુ છે એ ચેતાઓની બનેલી છે અને જે વિચારવા માટેની માહિતી છે એ કોને આપશે? તો કે મગજને આપશે. તો આ ક્રિયામાં ચેતાઓની જટિલ રચના જે છે એ સંકળાયેલી છે, જે ક્યાં આવેલી હોય છે? મગજમાં આવેલી હોય છે. માટે મગજ જે છે એને આપણા શરીરનું મુખ્ય સંકલન કેન્દ્ર કહી શકીએ. અહીંયા સંકલનને આપણે કેવી રીતે સાંકળી શકીએ છીએ, આપણે અગાઉ પણ ચર્ચા કરેલી જ છે. સામાન્ય રીતે આપણે સાંભળવાની, જોવાની દરેકે દરેક ક્રિયા જે છે એ એકી સાથે જ કરતા હોય છે. આપણે યુટ્યુબમાં લેક્ચર જોતા હોય તો સામાન્ય રીતે આપણા કાન છે, આપણું મગજ છે, આપણી આંખ છે, બધી વસ્તુ એકી સાથે કામ કરતી હોય તો એનું જ સંકલન કેન્દ્ર આપણે આપણું મગજ કહી શકીએ. મગજ અને કરોડરજ્જુ એક મધ્યસ્થ ચેતાતંત્ર બનાવે છે, જેને શું કહેવાય છે? Central nervous system. તો આ સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ જે છે એ કોના દ્વારા બને છે? મગજ અને કરોડરજ્જુ દ્વારા. તે શરીરના બધા જ ભાગોમાંથી સૂચનાઓ પ્રાપ્ત કરે છે અને તેનું સંકલન કરે છે. આપણે અગાઉના લેક્ચરમાં પ્રતિવર્તી પ્રક્રિયા જે છે એના વિશે ચર્ચા કરી હતી, ત્યારે મહત્વનું કાર્ય કોનું હતું? કરોડરજ્જુનું હતું. પણ એ પ્રતિવર્તી પ્રક્રિયા જે છે એના પૂરતું જ મર્યાદિત છે. બાકી સામાન્ય આપણે દરેકે દરેક ક્રિયા જે છે એ કોના દ્વારા કરતા હોય છે? મગજ દ્વારા કરતા હોય છે. અહીંયા આપણે આપણી ક્રિયાઓના વિષયમાં જો વાત કરીએ તો એમાં લખવું છે, વાત કરવી છે, ખુરશીઓ એક જગ્યાએથી બીજી જગ્યાએ ફેરવવી અથવા તો કોઈ કાર્યક્રમ પૂરો થાય અને તાળી પાડવી, આવી બધી ક્રિયાઓ જે છે એને આપણે મગજ દ્વારા થતી અથવા તો મગજના સ્નાયુઓ સુધી સંદેશો મોકલી અને પછી આ ક્રિયાઓ થતી હોય એમ આપણે ગણાવી શકીએ. તો આ જ માનવ મગજ જે છે એનો વિશેષ અભ્યાસ આપણે આ લેક્ચરમાં કરવાનો છે.
અહીંયા વાત કરીએ કે એક એવો માર્ગ છે કે જેમાં ચેતાતંત્ર જે છે એ શું કરશે? સ્નાયુને સંવેદના મોકલે છે. આપણે તાળી પાડવી હોય તો મગજ જે છે એ શું કરશે? તો કે એક પ્રકારનો જે વિદ્યુત આવેગ છે, આ વિદ્યુત આવેગ કોને મોકલશે? ચેતાતંત્ર દ્વારા સ્નાયુને મોકલશે. હવે હાથના સ્નાયુને આ તરંગ મળતા શું કરશે? તો કે તાળી પાડવા માટે તે હાથ ઉપાડશે. તો આવા કાર્યો જે છે એ કાર્યોનું નિયંત્રણ કોના દ્વારા થાય છે? મગજ દ્વારા થાય છે. પરિઘવર્તી ચેતાતંત્રની મદદથી મધ્યસ્થ ચેતાતંત્ર અને શરીરના અંગો વચ્ચે સંપર્ક સ્થાપવો અથવા તો કોઈ કાર્ય કરવા માટે આ સંપર્ક જે છે એ જરૂરી છે, તો એના દ્વારા તે શક્ય બને છે. અહીંયા વાત કરીએ કે મગજમાંથી નીકળતી મસ્તિષ્ક ચેતાઓ અને કરોડરજ્જુમાંથી નીકળતી કરોડરજ્જુ ચેતાઓ જે છે એ સહાયક બને છે અથવા તો કોઈ પણ કાર્ય કરવા માટે પ્રેરે છે. તો આ વાત કરી કે જેમાં મગજ તથા કરોડરજ્જુ જે છે એની આવી જટિલ સંરચના છે, એના કારણે કેટલાક કાર્યો જે છે એ માણસ દ્વારા થાય છે. હવે આપણે જે માણસનું મગજ છે એ મગજ વિશે જો ચર્ચા કરીએ તો આ મગજ જે છે એને ત્રણ ભાગમાં વહેંચવામાં આવે છે, જેમાં એક આવે છે અગ્ર મગજ, બીજું આવે છે પશ્વ મગજ અને ત્રીજું આવે છે મધ્ય મગજ. તો આ અગ્ર મગજ, પશ્વ મગજ અને મધ્ય મગજ જે છે એના પણ થોડાક વિશેષ ભાગ આવે છે, પણ એની ચર્ચા આપણે આ લેક્ચરમાં આગળ એક ટોપિક વાઇઝ કરવાની છે. તો અહીંયા આપણે જોઈએ કે અગ્ર મગજ, આગળના ભાગમાં આવેલું અગ્ર મગજ છે. અહીંયા આ અગ્ર મગજ જે છે એના ભાગ આપણે બૃહદ મસ્તિષ્ક, પછી તો કે થેલેમસ અને હાઇપોથેલેમસ, એ રીતે આપણે એને વિભાજિત કરી શકાય. ત્યારબાદ પશ્વ મગજ છે. આ પશ્વ મગજ એમાં સેતુ, લંબમજ્જા, અનુમસ્તિષ્ક, આ ત્રણે ત્રણેય વસ્તુ જે છે એ કેના ભાગ સ્વરૂપે ગણી શકીએ આપણે? પશ્વ મગજના ભાગ સ્વરૂપે ગણી શકીએ. અને ત્રીજું શું આવે છે? મધ્ય મગજ. તો આ રીતે આપણે આખે આખું મગજ જે છે એને આપણે વિભાજિત કરી શકીએ. અહીંયા શું આવેલું છે? મધ્ય મસ્તક પેટી આવેલી છે, કારણ કે આખે આખી મગજની રચના સામાન્ય રીતે એક આખું કવર આવેલું હોય છે અથવા તો એક સંરચનાની અંદર સંકળાયેલું હોય છે. તો આ જે સંરચના છે અથવા તો આ જે બહારનો ભાગ છે એને શું કહેવાય છે? મસ્તક પેટી કહેવાય છે. એટલે એની અંદરના ભાગમાં આપણું મગજ જે છે એ સુરક્ષિત રહી શકે. ત્યારબાદ કરોડરજ્જુ જે છે એના વિશે તો આપણે ચર્ચા કરેલી જ છે.
ત્યારબાદ આપણે દરેકે દરેક ભાગો વિશે જો ચર્ચા કરીએ તો એમાં શરૂઆતમાં આવે છે અગ્રમગજ. આ અગ્રમગજમાં અલગ અલગ વિસ્તારો આવેલા છે કે જ્યાં શ્રાવણ છે, પછી તો કે ધ્રાણ છે, દ્રષ્ટિ, આ દરેકે દરેક જે છે એની વિચાર શક્તિ અથવા તો તેના દ્વારા થતા કાર્યો જે છે એ થઈ શકે. તો આવા અલગ અલગ વિસ્તારો છે, તેમાં સહનિયમન જે છે એનું સ્વતંત્ર એવું ક્ષેત્ર હોય છે, જેમાં શું થશે? તો કે સંવેદનાનું અર્થઘટન થશે અને પહેલેથી જ કંઈક આપણે કમાન છે આપેલા જ હોય છે. હું તમને એમ કહું કે તમને દુર્ગંધ આવે તો તમે થોડુંક મોઢું બગાડો છો અથવા તો નાક બંધ કરી દો છો. તો આવા પહેલેથી કમાન જે છે એ મગજમાં સંકળાયેલા અથવા તો જોડાયેલા જ હોય છે. તો એ શું કરશે? તો કે આવી પ્રતિક્રિયા આપશે. તો કેટલીક વિચારલક્ષી બાબત જે છે એના માટે આ અગ્રમગજ જે છે એ ખૂબ જ મહત્વનો ઘટક આપણે કહી શકીએ. આ બધા ઉપર આધારિત જે નિર્ણય લઈ શકાય તેવી પ્રક્રિયા જે છે અથવા તો તેવી સૂચનાઓ જે છે એ ક્યાં સુધી પહોંચાડશે? તો કે ચાલક ક્ષેત્ર. આ ચાલક ક્ષેત્ર વિશે આપણે અગાઉના લેક્ચરમાં ચર્ચા કરી જ છે. ચાલક ક્ષેત્ર એટલે કે એનું જોડાણ જે છે એ સ્નાયુઓ સાથે થયેલું હોય અને આ સ્નાયુ જે છે જેમ કે હાથ હલાવવા, પગ હલાવવા, એ કોના દ્વારા થશે? સ્નાયુ દ્વારા થશે. પણ એને સિગ્નલ કોણ આપશે? તો કે એ આ ચાલક ક્ષેત્ર આપશે. તો એના દ્વારા આ પ્રક્રિયા જે છે એને નિયંત્રિત કરવામાં આવે છે. અહીંયા કેટલીક એવી પણ પ્રક્રિયા આપેલી છે કે જેમાં આપણે સાંભળવાનું કે જોવા કરતાં પણ કેટલીક જટિલ પ્રક્રિયા કહી શકીએ. તો એમાં શું આવે છે? તો કે આપણે ખોરાક ખાઈએ છીએ પણ ક્યારે આપણું પેટ ભરાઈ ગયું એની ખબર કેમ પડે છે? આપણે કેટલો ખોરાક હવે આગળ લઈ શકીએ અથવા તો કેટલો ખાઈ ચૂક્યા છે. તો આવી બધી બાબત જે છે એના માટે પણ આ અગ્રમગજ જે છે એ ખૂબ જ વધારે આપણા માટે મહત્વનું અંગ કહી શકીએ. તો આ વાત કરીએ આપણે અગ્રમગજ વિશે. ત્યારબાદ એમાં જ જે ભાગ આવેલા છે એ છે હાઇપોથેલેમસ. તો એમાં જો આપણે ચર્ચા કરીએ તો ગુસ્સો આવવો અથવા તો ખુશીનો અનુભવ થવો, નિંદ્રા, તરસ વગેરે જે છે એ કોના દ્વારા નિયંત્રિત થતા હોય? તો એના માટે આવશે હાઇપોથેલેમસ છે એના દ્વારા નિયંત્રિત થતા હોય. અહીંયા અગ્રમગજ તથા પશ્વ મગજ જે છે એને જોડવાનું કાર્ય પણ કોણ કરશે? તો કે હાઇપોથેલેમસ કરશે. તો આ વાત કરીએ આપણે એના ભાગ હાઇપોથેલેમસ વિશે. જો મધ્ય મગજની વાત કરીએ તો મધ્ય મગજ અને જે અગ્ર મગજ છે એના થોડા ઘણા કાર્યો જે છે એ સમાન ગણીએ તો એમાં પણ દ્રષ્ટિ છે, સ્પર્શ છે, શ્રવણ છે, એના શું આવેલા હોય છે? સંવેદી કેન્દ્રો આવેલા હોય છે. જે રીતે અગ્ર મગજમાં આવેલા હતા એ જ રીતે મધ્ય મગજમાં પણ આવા સંવેદી કેન્દ્રો જે છે એ આવેલા હોય છે અને તેના દ્વારા વિશેષ કાર્યો કરવામાં આવે છે.
ત્યારબાદ આપણે પશ્વ મગજ જે છે એની સમજૂતી લેતા પહેલા આપણે ફરી પાછું પ્રતિચાર શબ્દનો થોડુંક આપણે રિવિઝન કરી લઈએ. આ પ્રતિચાર શબ્દ જે છે એને આપણે કેમાં જોયું હતું? તો કે ઘણી વખત માણસનું મગજ જે છે એ વિચાર્યા વગર અમુક કાર્ય કરતું હોય, પરિસ્થિતિને આધારે જે કાર્ય કરતું હોય. એમાં આપણે ચર્ચા કરી હતી કે જ્યારે આપણે કોઈ સારો એવો ખોરાક જોઈએ ત્યારે મોઢામાં પાણી આવી જાય છે, એમાં આપણા માણસના મગજ જે છે એનું કેટલીક વખત નિયંત્રણ રહેતું નથી. પછી હૃદયના સ્પંદન છે એના વિશે પણ આપણે કાંઈ વિચારતા નથી. તો આપણે વાસ્તવમાં તેના વિશે વિચારી કે ઈચ્છા કરીને પણ સરળતાથી આપણે એ ક્રિયા છે એને નિયંત્રિત કરી શકતા નથી. તમે હૃદય જે છે એના સ્પંદનો થતા હોય તો તેમાં તમારે ઓછા કરવા હોય, વધારે કરવા હોય એવું તમે વિચારો ને તો પણ એમાં તમે કાંઈ ફેરફાર કરી શકતા નથી. તો આવી ક્રિયા માટે આપણે જે પશ્વ મગજ જે છે એ મહત્વનો ભાગ ભજવે છે. પછી અહીંયા શ્વાસ લેવાની વાત કરીએ, કોઈ વસ્તુ યાદ કરવાની, યાદ ન કરવાની બાબત વિશે વિચારીએ તો આમાં આપણું નિયંત્રણ રહેતું નથી. પછી હજી આપણે એમાં એક વધારાનું ઉદાહરણ ઉમેરીએ તો ક્યારેક વધારે પ્રકાશ, ઓછો પ્રકાશ અથવા તો કીકીનું નિયંત્રણ કરવું, આંખની જે કીકી છે એનું નિયંત્રણ કરવું એ પણ ઓટોમેટિક થતું હોય છે. તો આવી બધી બાબત જે છે એના માટે આ જે મધ્ય મગજ તથા પશ્વ મગજ, એમાં મુખ્ય જોઈએ તો પશ્વ મગજ આવે છે, એ નિયંત્રણ જે છે એ નિયંત્રણ કરે છે અથવા તો એનું નિયંત્રણ હોય છે. અહીંયા આપણે જો પશ્વ મગજના ભાગ વિશે ચર્ચા કરીએ તો બધી અનૈચ્છિક ક્રિયાઓ જેવી કે રુધિરનું દબાણ, પછી લાળ રસનું ઝરવું, આપણે હમણાં ઉદાહરણ આપ્યું એ પ્રમાણે કે મોઢામાં પાણી આવી જવા, પછી ઉલટી થવી, તો આવી બધી પ્રક્રિયા જે છે એ કોના દ્વારા નિયંત્રિત થશે? તો કે પશ્વ મગજમાં આવેલ લંબ મજ્જા દ્વારા નિયંત્રિત થશે. ફરી એક વખત આપણે આકૃતિ જોઈએ તો આકૃતિમાં અહીંયા આપણે દર્શાવેલું હતું કે જેમાં અહીંયા જે પશ્વ મગજ છે એ પશ્વ મગજમાં લંબ મજ્જા આવેલી છે, અનુમસ્તિષ્ક આવેલી છે તથા સેતુ આવેલું છે. આ દરેકે દરેક વિશે ચર્ચા કરવાની જ છે, જે કોના ભાગ છે? પશ્વ મગજના ભાગ છે. તો એમાં જ આપણે આગળ જોઈએ તો એક સીધી રેખામાં ચાલવું, સાયકલ ચલાવી, પેન્સિલ ઉપાડી, આ બધી નિયંત્રિત પ્રક્રિયા છે કે નહીં? તો આવી કેટલીક વિચારી શકાય એવી બધી ક્રિયા જે છે એ ક્રિયા માટે જે આપણે જવાબદાર ભાગ કહી શકીએ એ કયો છે? તો કે અનુમસ્તિષ્ક. આ પણ પશ્વ મગજનો જ એક ભાગ છે. તો આ પશ્વ મગજમાં આવેલું અનુમસ્તિષ્ક જે છે એના દ્વારા દરેકે દરેક ક્રિયા થાય છે. આપણે સીધા ઊભા રહી શકીએ, ટટ્ટાર ઊભા રહી શકીએ, અથવા તો અન્ય કાર્ય જે છે એને વ્યવસ્થિત કરી શકીએ, નિયંત્રણમાં કરી શકીએ, એના માટે આ અનુમસ્તિષ્ક જે છે એ ખૂબ જ મહત્વનો ભાગ છે. એને ખાલી એક જ શબ્દમાં જો વ્યાખ્યાયિત કરવો હોય તો સંતુલન, શરીરનું સંતુલન જાળવવા માટે જે આપણે ક્રિયાઓ કરીએ છીએ એના માટે આ અનુમસ્તિષ્ક મહત્વનો ભાગ છે. ત્યારબાદ સેતુ, નામ ઉપરથી શું ખ્યાલ આવે આપણે કે કંઈક જોડવાનું કાર્ય કરશે કે નહીં? તો આપણી જે ઇન્દ્રિયો આવેલી છે આ ઇન્દ્રિયોને મગજ સાથે જોડવાનું કાર્ય કોનું કરશે? તો કે એ સેતુ કરશે. ઇન્દ્રિયોમાં આપણે સ્પર્શ કહી શકીએ, પછી નાક વડે આપણે જે સુગંધ લઈએ છીએ એ કહી શકીએ, આંખ દ્વારા જોઈ શકીએ છીએ. તો આવી ઇન્દ્રિયો જે છે એને મગજ સાથે જોડવાનું કામ કરે છે. ત્યારબાદ વાત કરીએ આપણે કે પેશીઓ જે છે એ કેવી રીતે રક્ષણ પામે છે. આપણે જો કે હમણાં ચર્ચા કરી જ છે કે બહારનું જે પડ આવેલું છે એ શું કરશે? તો કે મગજને રક્ષણ આપશે. તો મગજ જેવું નાનું અંગ જે છે એ વિવિધ ક્રિયાઓ માટે ખૂબ જ જરૂરી છે અને એનું રક્ષણ જે છે એ પણ થવું ખૂબ જ જરૂરી છે. તો તેના માટેનું શરીરનું આયોજન જે છે એ પ્રકારનું આવેલું હોય કે જેમાં અસ્થિઓની બનેલી જે પેટી જે છે એવી રચના આવેલી હોય. તમે કોઈ વખત જો ભૂતના પિક્ચરમાં કે એમાં આપણે ઓલું ખોપરી જોતા હોય તો આ ખોપરી જે છે ને એ પણ આવો એક ગોળાકાર ભાગ જ છે કે જે શું કરતું હોય, અંદરના ભાગમાં મગજ જે છે એનું રક્ષણ કરતું હોય. તો આ જે છે આયોજન એ કેનું બનેલું હોય? તો કે અસ્થિઓની બનેલી પેટી જેવું આયોજન કરેલું હોય છે. આ મસ્તક જે છે એ પેટીની અંદર પ્રવાહીયુક્ત ફુગાની અંદર આવેલું મગજ હોય છે. એટલે કે પ્રવાહીયુક્ત ફુગું એટલે શું? તો કે હજી પણ થોડું ઘણું આપણે એને જો પ્રોટેક્શન આપીએ તો પ્રોટેક્શનમાં શું આવેલું હોય છે? પ્રવાહી આપેલું હોય છે. આપણે સામાન્ય રીતે અમુક વખત જો ઈજા થતી હોય, મગજ જે છે અથવા તો માથું જો ભટકાતું હોય તો એમાં પણ આપણા મગજ જે છે એને રક્ષણ મળે છે. એ રક્ષણ કોના દ્વારા આવતું હોય છે? તો કે પ્રવાહી દ્વારા. અને જો એના કરતાં પણ વધારે આપણને લાગે છે અથવા તો મગજમાં એના કરતાં પણ વધારે ચોટ આવે છે ત્યારે આ મગજમાં તિરાડ પડી જાય છે, જેને આપણે હેમરેજ કહીએ છીએ. તો આ તિરાડ જે છે એ ખૂબ જ નુકસાનકારક હોય છે, માટે આનું પ્રોટેક્શન જે છે એ ખૂબ જ જરૂરી છે. અહીંયા હવે આપણે અંતિમ ટોપિકની જો વાત કરીએ તો ચેતાપેશી જે છે એ કેવી રીતે ક્રિયા કરે છે?
આપણે અલગ અલગ બધી જ પ્રક્રિયા જોઈ લીધી, તો એમાં ચેતાપેશી જે છે એ ચેતાપેશી આ બધી જ પ્રક્રિયા સાથે કંઈક ને કંઈક રીતે જોડાયેલી છે. તો એમાં આપણે બધા પ્રશ્નોની રીતે જોઈએ તો અત્યાર સુધી આપણે ચેતાપેશીની જે ચર્ચા કરી તો તે પહેલાં તો કેવી રીતના સૂચના મેળવે છે અથવા તો સંવેદન જે છે એ એકત્રિત કરે છે. તો એના માટે આપણે જે તંતુઓ કીધા હતા, જેને શિખાતંતુ કીધા હતા, આ શિખાતંતુ જે છે એ શું કરશે? તો કે ચેતાકોષને સિગ્નલ આપશે. આ સિગ્નલ આગળ આગળ જઈ અને પહેલાં તો કરોડરજ્જુમાં અને ત્યારબાદ મગજમાં ભેગું થશે. ત્યારબાદ અહીંયા કીધું છે કે સિગ્નલ જે છે એ શરીરમાં મોકલે છે. સૂચનાઓ અથવા તો સંગઠન સંવેદના જે છે એને સંગઠિત કરે છે. તો આ કેવી રીતે કરે છે? તો કે દરેકે દરેક જે સૂચનાઓ છે, આ સૂચનાઓ એ આપણે કેવી રીતના કાર્ય કરવાનું છે એને આગળ ધકેલવાનું કાર્ય જે છે એ પણ ચેતાતંત્રનું રહેલું છે. તો એમાં પણ આ ચેતાપેશી જે છે એ મહત્વનો ભાગ ભજવે છે. સંવેદનાને આધારે નિર્ણય લેવો, પછી તો કે સ્નાયુઓ સુધી ક્રિયા માટે નિર્ણયોનું વહન કરવું, કારણ કે મગજ દ્વારા હાથને કે પગને અથવા અન્ય અંગોને કોઈ સિગ્નલ આપવામાં આવે તો એનું સિગ્નલ અથવા તો એનો નિર્ણય જે છે એને પહોંચાડવાનું કાર્ય માટે પણ આ ચેતાપેશી જે છે એ મહત્વનું કાર્ય કહી શકીએ. બીજા શબ્દોમાં જો જોઈએ તો જ્યારે ક્રિયા કે હલનચલન થાય છે ત્યારે સ્નાયુ પેશી જે છે એ અંતિમ કાર્ય કરે છે, કારણ કે સ્નાયુ પેશી જે છે એને જ આ મગજ દ્વારા જે સિગ્નલ અથવા તો વિદ્યુત આવેગો જે છે એ મોકલવામાં આવતા હોય. તો એમાં પ્રાણી પેશી જે છે એ કેવી રીતના કાર્ય કરે છે એના વિશેની પણ આપણે ચર્ચા કરી. જ્યારે ઉર્મી વેગનું વહન ક્યાં સુધી? સ્નાયુ સુધી પહોંચે ત્યારે સ્નાયુઓએ હલનચલન કરવું જ જોઈએ, અથવા તો મગજ દ્વારા જ્યારે એને કહેવામાં આવે છે કે આ કાર્ય કરવાનું છે તો એ કાર્ય કરે છે. એક સ્નાયુ કોષ કેવી રીતે કાર્ય કરે છે, હલનચલન કરે છે અથવા તો ક્રિયા કરે છે એના વિશેની પણ આપણે ચર્ચા કરી કે સ્નાયુ કોષને જે ચાલક પ્રક્રિયા જે છે એ ચાલક કોષ જે છે એ ચાલક કોષ દ્વારા એને વિદ્યુત આવેગ આપવામાં આવે છે. અહીંયા આપણે બે કોષ વિશે ચર્ચા કરી. એક આપણે વાત કરી હતી સંવેદી કોષ. આ સંવેદી કોષ શું કરશે? તો કે જે વિદ્યુત આવેગ જે છે એ વિદ્યુત આવેગને જે સંવેદી ગ્રંથિઓ છે, જેમ કે આંખ છે, ચામડી છે, એના દ્વારા સંવેદી કોષો જે છે એ વિદ્યુત આવેગ છે એ મેળવે છે. પછી તો કે મગજ દ્વારા કોઈ ક્રિયા કરવાની હોય તો તે શું કરશે? તો કે ચાલક કોષ છે એ ચાલક કોષને વિદ્યુત આવેગ મોકલશે અથવા તો ઉર્મી વેગ દ્વારા જે તરંગ છે એ તરંગનું વહન કરશે અને આ તરંગ, આપણે અહીંયા તરંગ બોલીએ, વિદ્યુત આવેગ બોલીએ, બધું એક જ વસ્તુ છે. એ તરંગ જે છે એ ચાલક કોષ દ્વારા ક્યાં સુધી પહોંચશે? તો કે સ્નાયુ કોષ સુધી પહોંચશે અને સ્નાયુ કોષ જે છે એ કાર્ય કરશે. કોષીય સ્તરે હલનચલન કે પ્રચલન માટે સૌથી સરળ ધારણા એ છે કે સ્નાયુ કોષો તેમના આકાર બદલીને કાર્ય કરે છે. હવે આપણે એક વસ્તુ વિચારવાની છે કે દરેકે દરેક પ્રક્રિયા માટે વ્યક્તિ જેમ જેમ ફરી જાય ને એમ એમ એના કોષ છે ને એ અલગ કાર્ય કરતા હોય. ઘણા સક્ષમ એવું કાર્ય કરતા હોય, ઘણા એટલા કાર્ય કરવા માટે સક્ષમ ન હોય. તો માણસ માણસ દીઠ આપણે મગજ છે એ તો એક જ પ્રકારનું સિગ્નલ મોકલે છે. હું તમને એમ કહું કે તમે યુટ્યુબમાં વાંચો છો અથવા તો તમે જે લેક્ચર જુઓ છો એને ધારો કે અમુક અમુક વિદ્યાર્થી છે એ એક વખત લેક્ચર જોવે ત્યાં બધુંય સમજાઈ જાય. ઘણા વિદ્યાર્થી છે એ 10 વખત લેક્ચર જોવે પણ એનું ધ્યાન જ બીજે ભટકતું હોય તો એ કાંઈ યાદ રાખી શકતા નથી. તો આ બધી વસ્તુ દરેકે દરેક વ્યક્તિ દીઠ ફરી જાય છે. તો આવું થવાનું કારણ શું છે? તો એનો જવાબ આપણને મળશે કે વિશેષ પ્રકારનું પ્રોટીન. દરેકે દરેક માણસ જે છે એની કોઈ પણ કાર્ય કરવાની અથવા તો કોઈ પણ વિચાર કરવાની જે શક્તિ છે એના માટે આ એક વિશેષ પ્રકારનું જે સ્નાયુ કોષોમાં આવેલું પ્રોટીન છે એ ખૂબ જ મહત્વનું કાર્ય કરે છે. અહીંયા આપણે જે રાસાયણિક પ્રક્રિયા કીધી, જે ચેતાકોષમાં રસાયણ ઉત્પન્ન થાય છે એ જ પ્રક્રિયા કીધી, એમાં આ પ્રોટીન જે છે એ ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. તેનો આકાર અને વ્યવસ્થા જે છે એમાં ફેરફારેલો હોય, એ વ્યક્તિ દીઠે હોઈ શકે, દરેકે દરેકમાં હોઈ શકે. તો કોષોમાં આ ચેતાકીય વીજ આવેગો અથવા તો વિદ્યુત આવેગો જે છે એ પ્રતિક્રિયા સ્વરૂપે થાય છે અને ત્યારે આ ઘટના થાય છે ત્યારે આ પ્રોટીન જે છે એ નવી વ્યવસ્થાના સ્નાયુઓને આકાર આપે છે. અથવા તો મેં તમને કીધું એ પ્રમાણે કે કોઈનું ધ્યાન જ નથી લાગતું, એના જે કોષો છે એ અલગ જ કાર્ય કરે છે, તો તેને યાદ પણ નહીં રહે, કારણ કે એમાં જે પ્રોટીન બને છે આ પ્રોટીન જે છે એ જે કાર્ય કરવા માટે પ્રેરે છે એ મુખ્ય કાર્ય હોતું નથી. તો આવી રીતે આપણે એને યાદ રાખી શકીએ. તો અહીંયા આપણે આટલું રાખીએ છીએ. મગજ વિશેની આપણે દરેકે દરેક ચર્ચા કરી. આગળ આપણે જે વનસ્પતિ છે એના માટેના આ ચેતાતંત્ર જે છે એની આપણે ચર્ચા કરશું. હાલ આપણે આટલું રાખીએ છીએ. આભાર.